નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના કેસરપુરા નાનકડા ગામના સીઆરપીએફમાં ફરજ બજાવતા વસાવા દેવેન્દ્રભાઈ કે જેઓ શ્રીનગરથી પોતાના ફરજ બજાવી 20 વર્ષ બાદ સ્વૈચ્છિક રિટાયરમેન્ટ લઈ પોતાના વતન પાછા ફરતા ખૂબ જ સુંદર સ્વાગત કરવામાં આવ્યું હતું.
નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના કેસરપુરા નાનકડા ગામના સીઆરપીએફમાં ફરજ બજાવતા વસાવા દેવેન્દ્રભાઈ કે જેઓ શ્રીનગરથી પોતાની ફરજ બજાવી 20 વર્ષ બાદ સ્વૈચ્છિક રિટાયરમેન્ટ લઈ પોતાના વતન પાછા ફરતા ખૂબ જ સુંદર સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારત માતા કી જય, વંદે માતરમના નારા લગાવવામાં આવ્યા હતા. અહેવાલ મા ન્યૂઝ, પરેશ પંડ્યા, તિલકવાડા.
ભારત માતા કી
જય હિન્દ, જય ભારત. હું વસાવા દેવેન્દ્રભાઈ, ગામ કેસરપુરાનો રહેવાસી છું. હું 20 વર્ષ અને 10 મહિના 7 દિવસની નોકરી કરી અત્યારે હું મારા ગામ, મારા વતને પરત લૌટ્યો છું. હું મારા વતનની સેવા કરી એ માટે મને બહુ જ ગર્વ અને બહુ જ ખુશી થઈ અને મારા તન મનથી હું બહુ જ આભારી છું મારા વતન દેશનો. બીજું કે હું મારા પરિવાર સાથે આવ્યો છે એ માટે મને બહુ ખુશી છે. મારા પરિવારમાં મા બાપ પરિવાર સાથે મળી અને ઘણી બધી લાગણી, ખુશીની લાગણી અનુભવું છું. મેં મારા 20 વર્ષના નોકરી દૌરાન મોટાભાગે આખા ઇન્ડિયાનો સફર થઈ ગયો એવું કહું તો ખોટું ના કહેવાય, કેમ કે હું શરૂઆતમાં જ જ્યારે ભરતી થયો ત્યારે 2004ની અંદર ભરતી થયો અને તે વખતે 24 મે 2004ના દિવસે હું ભરતી થયેલો અને અત્યારે મારા 20 વર્ષ 10 મહિના અને 7 દિવસ નોકરી થાય છે. હું પહેલી નોકરી શ્રીનગરમાં થઈ, પહેલી પોસ્ટિંગ. ત્યારબાદ હું ત્રિપુરામાં ગયો, 6 વર્ષ રહ્યો. ત્રિપુરા બાદ અરુણાચલમાં ગયો, અરુણાચલમાં 3 વર્ષ નીકળ્યા. અરુણાચલ બાદ રામપુર ઉત્તર પ્રદેશમાં ગયો અને રામપુર જીસી ગ્રુપ સેન્ટરની અંદરથી ત્યારબાદ હું ગયો જમ્મુ કાશ્મીરમાં અને જમ્મુ કાશ્મીરથી મારા 20 વર્ષના સર્વિસને પૂર્ણ થતાં હું સ્વેચ્છાથી મારા રિટાયરમેન્ટ લઈને હું આવ્યો છું પરિવારની સેવા માટે અને પરિવાર માટે. સેવાના બહુ જ મોકા છે અને બહુ જ અમૂલ્ય સમય છે, એને આગળ પણ એ રીતની સેવા આપીશું અને એ રીતના રહીશ. પરિવારથી લઈને દેશના માટે હંમેશા નામ, નિશાન અને નમક માટે હંમેશા એક સૈનિક તૈયાર રહેતો હોય છે. એ રીતનું હંમેશા મારા જહેનમાં રહેશે, રગોરગમાં મારા દેશભક્તિ, મારા માટે મારા દેશ પ્રત્યે પ્રેમભાવ રહેશે. જય હિન્દ, જય ભારત.
આપણે દેશ માટે જે આપણે કાર્ય કર્યું એમાં જ્યારે આપણો તિલકવાડા તાલુકો અને એમાંથી જ્યારે એક યુવાન ભારત દેશની રક્ષા કાજે કાર્ય કરી અને જ્યારે આવે ત્યારે એક તાલુકો અને જિલ્લા માટે પણ એક લાગણી, આનંદની લાગણી હોય છે. તો એમાં તમે જે આજે એ કરી અને દેશની રક્ષા કાજે કાર્ય કર્યા પછી જ્યારે આ કેસરપુરા ગામમાં આવ્યા છે અને એક નાનું સરખું ગામ અને તેમાં એક યુવાન જ્યારે આ કાર્ય કરતો હોય ત્યારે દેશ અને દેશભક્તિ માટે અવિરત રીતે એ કાર્ય કરતો રહે અને કરશે એવી બધાને ભાવના અને એ હોય છે. અને આપણા કેસરપુરા ગામમાંથી પણ એવા યુવાનો પાછા ઊભા થાય કે આગળ કાર્ય દેશભક્તિનું ચાલ્યા કરે એવી આપણા પાસે પણ લોકોને એક આશા હોય છે. તો એમાં આપણું શું કહેવું છે?
હું બહુ જ ગૌરવ અનુભવું છું કે હું નાનકડા ગામથી, એક સામાન્ય પરિવારથી એક દેશ સેવાનો મોકો મળ્યો મને અને હું મારા દેશ વતનની સેવા કરી એ માટે હું બહુ જ ગૌરવાન્વિત છું. અને મારા જહેનથી હું, મારા દિલો જાનથી હું મારા દેશ વતન માટે બહુ જ માન કરું છું, સન્માન કરું છું. અને મારા માટે આ વર્દી સન્માન જે છે એ મને દેશે વતને આપ્યું અને હું સેવા કરી, મને બહુ ગૌરવ છે. અને બીજું કે મારા માતા પિતા પરિવાર માટે મને સેવાનો મોકો મળ્યો છે. આગલી જિંદગી, આગળનો સમય હું મારા વતન પછી મારા પરિવારની સેવા કરીશ, એ જહેનમાં મારી આગળની જિંદગીના ધ્યેય છે.
ભારત માતા કી વંદે.
જય હિન્દ. માતરમ.